વાલીયા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીએ જ જપ્ત કરાયેલા દારૂમાંથી 31 લાખનો દારૂ સગેવગે કરી નાખ્યો. એસપીએ તપાસ કરાવતા ભાંડો ફૂટ્યો. વાલિયા પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ રાઇટર હેડ તરીકે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે જ પોલીસ સ્ટેશનમાં જમા વિદેશી દારૂના મુદ્દામાલમાંથી કુલ 23,638 નંગ બોટલ, જેની કિંમત રૂપિયા 31 લાખનો મુદ્દામાલ સગેવગે કરી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. વાલિયા પોલીસે તેની સામે સરકારી કર્મચારી હોવા છતાં સરકારી મિલકતનો પોતાના અંગત લાભ માટે સગેવગે કરી વિશ્વાસઘાત કરવા સબબનો ગુનો નોંધ્યો છે. વાલિયા પોલીસ સ્ટેશનમાં અગાઉ ક્રાઇમ રાઇટર તરીકે ફરજ બજાવતા અહેકો જગદીશ ધનજીભાઈ વસાવા વિદેશી દારૂની હેરાફેરીમાં બુટલેગરની મદદ કરતો હોવાનો ઘટસ્ફોટ થતા તેને 2 મહિના પહેલા સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. તેનો ક્રાઇમ રાઇટર તરીકેનો ચાર્જ મેહુલ કન્નુભાઈને સોંપવામાં આવ્યો હતો. પોલીસ સ્ટેશનમાં કબજે કરાયેલો વિદેશી દારૂની તપાસણી કરવા એસપી દ્વારા સૂચના આપતા એક ટીમે ચકાસણી કરતા ચોંકાવનારી વિગતો સપાટી પર આવી હતી, જેમાં સસ્પેન્ડ કરાયેલા જગદીશ વસાવાએ તેમની ફરજ દરમિયાન પોલીસ સ્ટેશનમાં જમા કરેલો વિદેશી દારૂના મુદ્દામાલમાંથી તબક્કાવાર રીતે કુલ 31 લાખની મત્તાનો વિદેશી દારૂનો જથ્થો સગેવગે કર્યો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેના પગલે તેની સામે વાલિયા પોલીસે સરકારી કર્મચારી હોવા છતાં સરકારી મિલકતનો મુદ્દામાલ પોતાના અંગત લાભ માટે સગેવગે કરી વિશ્વાસઘાત કરવા બદલ ગુનો નોંધ્યો છે. ત્યારે મામલાની તપાસ એલસીબી પીઆઈ મનીષ વાડાને સોંપવામાં આવી છે. Report by Ketan Mehta, Bharuch.